Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હળવદના માનસર ગામે દિવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. શ્રીમદ ભાગવત પંચાહ પારાયણ જ્ઞાન યજ્ઞમાં હરિભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. હળવદના માનસર ગામે નવનિર્મિત સ્વામિનારાયણ મંદિરના દિવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પાંચ દિવસની સંગીતમય શ્રીમદ ભાગવત પંચાહ પારાયણ જ્ઞાન યજ્ઞમાં માનવ મહેરામણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યો હતો. ત્યારે પારાયણના વક્તા પરમ પૂજ્ય શ્રીજી સ્વામીએ પોતાની આગવી શૈલીમાં વક્તવ્ય આપતા જણાવેલ કે સારા દિવસો અને સારો સમય ચાલતો હોય ને તો પાંચ સારા કામ કરી લેવા જોઈએ. હળવદના માનસર ગામે શ્રીમદ ભાગવત પંચાહ પારાયણ જ્ઞાન યજ્ઞના માતા પિતાના પાત્ર વિશે યુવાનોને જણાવ્યું હતું કે જીવતા માતા પિતાની સેવા એ ઈશ્વરની દરેક સેવા કરતાં વધુ મહત્વની હોય છે. આ તકે હરિકૃષ્ણ ધામ રણજીતગઢ સંત મંડળ સંત વૃંદ કોઠારી સ્વામી કૃષ્ણ વલ્લભદાસજી સ્વામી મૂડીધામ અને રામસ્વામી તથા સંત મંડળ હાથીજણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સભા સંચાલક તરીકે શાસ્ત્રી ભક્તિનંદ દાસજી સ્વામીએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા માનસર ગામના આગેવાનો અને કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મોહનભાઈ મોહનભાઈ ગોહિલ છે. અમારા ઈષ્ટદેવ ઘનશ્યામ મહારાજ, એમનું આ મંદિર ભવ્ય આખા ગામના ફાળાથી આ મંદિર બન્યું છે. અને પાંચ દિવસનો ભાગવત કથાનું અમારે આયોજન હતું સોળથી વીસ. આજે ત્રીજો દિવસ સત્તર તારીખે છે. આવતીકાલે પણ ભાગવત સપ્તાહ ચાલશે અને વીસ તારીખે અમારા સર્વના ઈષ્ટદેવ ઘનશ્યામ મહારાજની અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા કરવા માટે પરમ પૂજ્ય આચાર્ય મહારાજ એક હજાર આઠ વીસ તારીખે આ મંદિરની અંદર પ્રાણ પૂરી અને એમના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે.
અને બીજું એ કે અમે એવું પણ સાંભળ્યું છે કે તમે જેટલા મહેમાન આવે છે, ગમે એટલા હજારો, તો પણ એના માટે જમવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા પણ કરી છે.
આ બેન, અમે પાંચ દિવસ માટે ગામ તો સવાર, બપોર, સાંજ અને બહારથી આવેલા પણ મહેમાનો સવારે નાસ્તો કરે, બપોરે જમે, સાંજે જમે. અને અમારી ગામડાની ભાષામાં ગામ ધુમાડા બંધ અને જેટલા મહેમાન આવે ને જેવી રસોઈ લગ્નની અંદર એવી રસોઈ બનાવી અને રાખી છે. અને અહીંયા રહેવા માટેની પણ અમારે અમારા સમાજની વાડી છે. અમારા ગામના બધા ઘરોમાં અમે ઉતારા આપ્યા છે અને આવેલા મહેમાનનું અમે ભવ્યથી ભવ્ય સ્વાગત કરી અને પ્રાણ પ્રતિષ્ઠા અમારા ઈષ્ટદેવ ખૂબ અમારા ઉપર રાજી રહે એવી અમારા બધાના પ્રયત્ન આખા ગામના છે.
અને બીજું એ કે અમે તમારા માનસર ગામ વિશે એક તો સંપની બહુ વાત સાંભળી, એના વિશે થોડુંક અમારા દર્શકોને જણાવો.
હવે અમારા ગામમાં ક્યારેય ચૂંટણી નથી થઈ, બિનહરીફ અમારું ગામ થાય છે અને ગામમાં એક પણ વિખવાદ નથી. અમારા ગામમાં બે જ સમાજ છે, કોળી અને અમે રાજપૂત સમાજ. બંને સાથે સંપી અને ભયું ભયું જોડે રહી છે. ક્યારેય અમારા ગામમાં ઝઘડો થયો નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે અમે જીવી ત્યાં સુધી પણ ગામમાં ઝઘડો નહીં થવા દઈએ.